બનાસકાંઠાના વિભાજન બાદ જ્યારે વાવ થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે દિયોદર ખાતે અ, આજે બજાર બંધ રાખીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, કારણ કે દિયોદરને ઓગડ જિલ્લો બનાવવા માટે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાઓ વિચારણા ચાલુ રહી હતી અને ત્યારે અચાનક જ જ્યારે પહેલી જાન્યુઆરીથી અ, બનાસકાંઠાનું વિભાજન થયું અને વાવ થરાદ તાલુકાને જિલ્લો જાહેર કરવામાં આવ્યો, જેથી કરીને હાલ કાંકરેજ તેમજ દિયોદરમાં અલગ અલગ ઠેકાણે વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યું છે. સંપૂર્ણપણે બજાર બંધ કરીને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, હાલમાં દિયોદર બજાર સંપૂર્ણ.